ભાવનગરના ઘોઘા રોડ સેન્ટ મેરી સ્કૂલ પાસે મહાનગરપાલિકા દ્વારા દબાણકર્તાઓને દંડ ફટકારવામાં આવ્યો. ભાવનગર શહેરના ઘોઘા રોડ પર આવેલ સેન્ટ મેરી સ્કૂલની સામે સર્કલ પર ફૂટપાથ પર કેરી અને માટલાનું વેચાણ કરી રહેલ તેમજ લારી અને ગલ્લાવાળાનું ફૂટપાથ પર દબાણ કરીને અડચણ ઊભું કરતા હોય તેવા આસામીઓને મહાનગરપાલિકાના મોબાઈલ કોર્ટ અને કોર્પોરેશનની ટીમ દ્વારા દંડ ફટકારવામાં આવ્યો હતો.
નગરપાલિકા દ્વારા મોબાઈલ કોર્ટ ચલાવવામાં આવે છે. તેમાં ફૂટપાથ ઉપર કે કોઈ પણ જગ્યાએ ન્યુસન્સ ફેલાવવામાં આવતા કોઈ પણ માણસોને કે લારી, ગલ્લા, ફ્રૂટવાળા, જે કોઈ સફાઈ સફાઈ કામદારને અડચણરૂપ થાય તે રીતે જે કોઈ કામ કરતા હોય તેને મોબાઈલ કોર્ટ દ્વારા જજ સાહેબ હારે હોય છે, તેના જજ સાહેબ દ્વારા દંડ વસૂલવામાં આવે છે.
મારું નામ સોલંકી લાલજી અબ્રામભાઈ.
હા.
આ નગરપાલિકા દ્વાર આ લોકો દંડ ફટકાર્યો છે અને અમારો ધંધો કેરીનો છે અને કમસે કમ અમારે બે મહિના કેરીનો ધંધો કરવાનો હોય પણ આ લોકો દબાણ હટાવવાનું કહે છે અને કેરીનો ધંધામાં અમને આખો દિવસના બસો ત્રણસો રૂપિયા મળે, એમાં આ લોકો દંડ ફટકારે.
હા. હા.
એટલે હવે આનું નિવેદન શું કરવાનું છે એમ?
પેલા તમને ક્યારે નોટિસ આપેલી છે કે અહીંયા નો બેઠતા?
નહીં નહીં,
નહીં, અમને આપી નથી.
હા.
આજે આવી છે નોટિસ,
આજે પહેલી વાર આવી છે.
હા.
પહેલી વાર નોટિસ આવી છે.
હા.
અને અમારે સવારે સાત વાગે આવવાનું હોય ધંધા ઉપર અને
હમ.
રાતે અગિયાર વાગે જવાનું હોય.
રાતે દસ અગિયાર વાગે જ આવી અરે અમને ત્રણસો ચારસો રૂપિયા ત્રણસો રૂપિયા મળે અને એમાં આ લોકો દંડ ફટકાર્યો છે. હવે કેટલો દંડ આવે એનું કંઈ અમને ખબર નથી અને આ લોકોએ પોસ્ટ બનાવી છે ખાલી.
એમાં પાછું ગ્રાહકના અમારા ભાઈ બાપા કરીને કેરી દેવાની, ત્યારે ગ્રાહક અમારી પાસે લે કેરી.
ઓકે.